ઓહો, પવન તો ઊંઘો આવી.
કાભાજી,
એ ફોટી,
અલે ઉભો થાવ.
એ ફોટી ભાઈ ઊભા છે.
અલે ઉભા થાવ ના, જવાન નહીં આપડે?
હા, અરે કાલું બલ્લું તું
હા, જવાન નહીં આપડે?
ક્યાં જવું છે?
ખબર તો છે તમને આપડે શું કામ હોય.
પણ ક્યાં?
પેલા ખેતરમાં રૂ પડી ચોરી કરવા નહીં જવું?
આપણો ટાઈમ થઈ ગયો નહીં? કણા ખેતરમાં જવાનું?
પેલા કીડાના.
આ તો કયો પેલો કીડો.
હા,
અરે એના ખેતર ચાલ જઈએ. ચાલો આપણે જઈએ. ચાલો આપણો ટાઈમ થઈ ગયો. હા ઉભો રે.
ચલો.
આપણે શું કરવું ખબર? કોઈ કહેવાનું નહીં. આપણે એ ખેતરમાં જઈએ ચોરી કરવા, એને જે કહેવું ને કહી દે.
સારું થા.
હા,
આપડે આવડી નાની નાની ચોરીઓ તો ક્યાં સુધી કરશું?
હું એ હવે થાકી ગયો નાની નાની ચોરી કરી. હવે આપણે કંઈક વિચાર ઉપર છે મોટું.
હવે મોટી, હા, મોટી ચોરી કરીએ હવે.
હવે આપણે તું હોય ને એક કામ કરજે, કાલે આ તે રૂ જોયું ને એ રીતે હવે કાલે તું સારું મોટું સોનું જોયું નાખ્યું. સોનું તો તો કોઈ આ તો ને કાલ મોટો હાથ મારીએ, એક જ રાતમાં આપણે કરોડપતિ બની જવાનું.
હા, એવું જ કરવું પડશે. હા,
તને ખબર છે? આ નાની નાની મોટી ચોરી ના કરાય.
સાચી વાત.
હા,
આવું. હેલો,
ના ના, પાણી હુનું નહીં પેલું રઘુજી ખેતરમાં પાણી પતશે એટલે આપણને ફોન કરશે. સારું.
હા, તમારા પ્રતાપે તો કાભાજી મારા લીલા લહેર છે.
કાબુજી, 11:30 વાગે ક્યાં હેડ્યા?
હૌવા ભજનમાં જઈએ, ભજનમાં
કુના ભજનમાં?
હા, ઈયો ના પેલા ગણેશજી ના.
ગણેશજી.
ગણેશજી?
હા,
હા,
તો મને તો આમંત્રણ આપ્યું નહીં એમને.
એ તો તમારે જોવાનું ને.
હા, એ તો ભૂલી ગયા છે.
તો તમે કઈ બાજુ જઈને આયા?
ખેતરમાં ગયો તો પાણી વારવા, પણ પેલા ગફુજી વારે છે હજુ.
તો અત્યારે કેમ? હા,
મારું એ ફોન કરશે ત્યારે હું આવીશ.
બરાબર.
હા
તમારે એટલે સવારે ગણેશજી ઠપકો આલવાનો.
હા, એ તો હું સવારે મળવા દે, મને તો આમંત્રણ આપ્યું નહીં એમને,
હા,
હા
ભૂલી ગયા છે.
હારું તો અમે જઈને આવીએ.
હા તો જતા હો, હું
હા,
હા,
જવું ઘરે.
ઓ તારી કોણ ચાલે? અલે આ કાભાજી, તમે ચો હેડે અત્યારે અડધી રાતે?
ઓ ગફુજી, આ ગણેશજી અહીંયા જઈએ હી.
શું કરવા?
અમે ભુવા હી.
હા, ભુવા છો એમ તમે?
હા,
મેં તો તમને ચો જોયા નહીં.
તમે નહીં જો, પણ અમે તો ધૂણીએ હી, તમને ખબર નહીં?
હે, એવું બધું પાવું તમને આવડે એમ?
ઓ અરે અમે તો દોડા જોતા આવડે એટલે બધું આવડે.
હે, શું વાત કરો છો તમે?
હા, તો ખબર નહીં, અમે તો તાળો કરવા જઈએ હી.
તાળો નહીં, આળો કરવા જઈએ.
તાળો કરવા જઈએ ઈ, પણ આમ આમ વંઢો કુદીન ચમ આયા? આમ રસ્તે થઈને આવું તું ને.
પેલા ગણેશજી ના ફોન આવતા હતા એટલે વંઢો કૂદીને પડ્યા છે અંદર.
હા હા ભાઈ, મને હવે બીવડાવશો નહીં તમે.
હારું તો હું માતા લાવું લે. હા,
અરે ભાઈ, હું માતા નમી હેડવા વાળો માણસ છું ભાઈ.
અરે તમે જતા રહ્યો અહીં, ખાલી ખોટી મગજમારી ના કરશો, અમાર મોડું થાય છે.
Bye bye, tata, good bye, ગયા.
હા ભાઈ, તમે જવો છો પણ.
જાઓ જાઓ. અરે કીધું તો ખરું, તમે જાઓ. ચેલા જ્યાં ધમકી આલવાની ધમકી જ આલવાની, અને જ્યાં પ્રેમથી પતાવે પ્રેમથી પતાવવાનું.
હા, એટલે જ તમે પેલા ગગાજીને ભજન ની વાત કરી હતી.
હોવે, ભગત જોડે તો ભગત થઈને જ રહેવાનું.
બરાબર. અરે કાપાજી, તમે અહીંયા ઉભા રહો, પેલાનું ખેતર આવી જશે, હું રૂ લઈને આવું, તમે અહીંયા ધ્યાન રાખજો, બરાબર?
વાંધો નહીં, વાંધો નહીં બાલુ, તું જા, હું ધ્યાન રાખ.
હા, તમે જોજો.
એ બલ્લુ જલ્દી કર, એ આવી જાય. હારું
પકડો ગુરુજી, વજન વધારે.
હારું હારું, રેજી. બહુ વજન હો. હું હો. હા બસ.
ઓહો હો, જબર જબર. ઓહો, તમે તો અડધી રાતે મજૂરી કરો.
જંજ છે જંજ. અલ્યા જંજ છે.
અરે આ તો કીડો હ માતાના.
તમારા માટે તો હું ઝંડા છું.
ઓહો રે કીડા ભાઈ તમે.
અને આ ઠેલીમાં શું છે?
આ તો રૂ છે,
હા,
રૂ છે.
ત્યાં અડધી રાતે રૂ વેણવા ચો જતા?
ખતમ.
આ તો હું દીવા કરવા લઈ જઉં.
દીવા કરવા.
હા, આ ડાયરેક્ટ જ દિવેટો છે.
હા, તે પણ મારા ખેતરમાં ડીવેટો છે બધી બાજુ આવો છો.
Bye bye, tata, good bye.
તમને ચોરના ઘરે ચોરી કરતા તમને લગી રે શરમ ના આવી?
પાડી ગયો.
ભાડી તો એ નહીં ગયો, ભાડી તો હું જ્યો તમને. 2 મિનિટ રહો તમે, હું ફોટા પાડ લઉં તમારા. હું તમારા ફોટા પાડ લઉં.
અલે અલે ઉભા તો રહ્યો.
ના ના, ઉભા રહો તમે અહીંયા આગળ.
मजा है।
તમારા જેવી છાલ અને આમના જેવી ટોપી, એટલે તમે ઓળખી જ જાઓ. કાલ સવારે આખું ગામ ભેગું કરું અને તમારા અહીં બોર્ડ મરાવું બે જણા.
અમે પેલા ચોરી કરવા નતા ગયા.
હા, અમે તો હે ને પેલા ગણજી અહીંયા જતા હતા, પણ આ તો અમે પોટલું જોયું ને રૂનું, તે અમને એમ દયા આવી તે
તમને કઈ રીતે ખબર પડી તો?
તો ખબર આ તમારા બેની પ્લેનિંગ હે ને, મને ઘરે જ ખબર હતી.
આપણો ટાઈમ રહી ગયો ને ઘણા ખેતરમાં.
પેલા કીડાના.
પેલો પેલો કીડો.
આવો રાતે મારા ખેતરમાં તમે ચોરી કરવા.
સાંભળો, આ ગામવાળા ભેગા નહીં કરવા, હું તમને માફી માંગી લઉં છું.
માફી નહીં, આ બોરો રહ્યો ને એ મારા ઘરે અત્યારે મૂકી આવજો અને સવારે 10 વાગે.
સારું સારું, પણ હાલ જ મૂકી આવીએ.
ના ના, અત્યારે નહીં, સવારે 10 વાગે ને એટલે 5000 રૂપિયા અને મારી માફી માગી લેજો, એટલે માફ કરી દે.
સારું.